નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું દિવ્ય ભાસ્કર દૈનિક તારીખ આઠ સાત બે હજાર પચીસના સૌજન્ય સહ ડૉક્ટર શ્રી વિજય દવે દ્વારા લિખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી, હિંમતનગર દ્વારા રજૂ થતી જીવનચરિત્ર શ્રેણી અંતર્ગત વિશ્વના સૌથી ધનિક અને દાનવીરનું બિરુદ પામનાર શ્રી જ્હોન ડી રોકફેલરના જીવનની ટૂંકી રૂપરેખા. સૌથી ધનવાન સખાવતી જ્હોન ડી રોકફેલર અઢારસો ઓગણચાલીસથી ઓગણીસો સાડત્રીસ. આઠ જુલાઈ અઢારસો ઓગણચાલીસમાં જન્મેલા જ્હોન ડી રોકફેલર એક અમેરિકન ઉદ્યોગપતિ અને દાની હતા, જેમને અમેરિકાના ઇતિહાસમાં સૌથી ધનિક અને વિશ્વના ઇતિહાસમાં સૌથી ધનિક વ્યક્તિઓમાંના એક ગણવામાં આવે છે. સોળ વર્ષની વયે પુસ્તક વિક્રેતાની કારકિર્દી અને વીસ વર્ષની વયે અનેક વ્યવસાયો કરનાર તેમણે અઢારસો સિત્તેરમાં સ્ટાન્ડર્ડ ઓઇલ કંપનીની સ્થાપના કરી, જે પેટ્રોલિયમ ઉદ્યોગ પર પ્રભુત્વ ધરાવતી હતી અને વીસમી સદીની શરૂઆતમાં ઉત્તર અમેરિકામાં તેલ ઉત્પાદન અને રિફાઇનિંગનું નિયંત્રણ કરતી હતી. તેમણે વ્યવસાયમાં નવી ટેકનિકો અપનાવી, જેમ કે વર્ટિકલ ઇન્ટિગ્રેશન, જેણે તેમને ખર્ચ ઘટાડવામાં અને કાર્યક્ષમતા વધારવામાં મદદ કરી. તેમની કંપનીએ તેલ ક્ષેત્રો, રિફાઇનરીઓ, પાઇપલાઇન્સ, ટેન્કરો અને વેચાણ નેટવર્કનું સંચાલન કર્યું, જેના કારણે તેમનું સામ્રાજ્ય ખૂબ જ વિસ્તર્યું, જેના પરિણામે ચોત્રીસ નાની કંપનીઓ અસ્તિત્વમાં આવી. વ્યવસાયિક સફળતા ઉપરાંત રોકફેલર એક અગ્રણી સખાવતી પણ હતા. તેમણે તેમના જીવનકાળ દરમિયાન શિક્ષણ, વિજ્ઞાન અને જાહેર આરોગ્ય માટે નોંધપાત્ર રકમનું દાન કર્યું.
તેમણે શિકાગો યુનિવર્સિટી અને રોકફેલર ફાઉન્ડેશનની સ્થાપના કરી. તબીબી સંશોધન અને વૈજ્ઞાનિક પ્રગતિમાં મોટો ફાળો આપનાર તેમનું અવસાન ત્રેવીસ મે ઓગણીસો સાડત્રીસમાં થયું. અસ્તુ.